જય સોમનાથ.
ગીર સોમનાથ વેરાવળથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વેરાવળ શહેરમાં બનતા બે ઓવરબ્રિજથી લોકો ઉપર સંકટ આવી ગયો છે અને વહેલી તકે કામ પૂર્ણ થાય તે બાબતની માંગ કરવામાં આવી છે. સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ અફજલભાઈ પંજા અને ગીર સોમનાથ જિલ્લાના પ્રથમ પ્રમુખ ફારૂકભાઈ મોલાનાની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં લોકોને પડતી વિવિધ પ્રકારની સમસ્યા, તકલીફોનો સામનો કરવો પડે છે તે બાબતે માહિતીગાર કરવામાં આવ્યા છે. તેમજ આવેદનપત્રમાં ઉપસ્થિત રહેલા તમામ લોકોની યાદી સામે આવી છે, તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી પ્રસ્તુત કરવામાં આવે છે. અને જે લોકો આ વિડીયો નિહાળી રહ્યા છે એ લોકો લાઈક કરતા જાજો અને કમેન્ટમાં અભિપ્રાય આપતા રહેજો. વિશેષ આપણે નામની યાદી જે આવી છે જાહેર કરીએ છીએ. જે લોકો તકલીફોનો સામનો કરે છે તેમના નામ નીચે મુજબના છે. સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પટેલ અફજલભાઈ પંજા, હાજી ફારૂકભાઈ મોલાના, રફીકભાઈ બાબા, ગુલામભાઈ ખાન, અલ્તાફભાઈ ચૌહાણ, સલીમભાઈ સોડાવાળા, ઇરફાનભાઈ બનવા, બાપુ હસનભાઈ કુરેશી, આશિફભાઈ ખાન, ઇબ્રાહીમભાઈ સયાજી તેમજ જુદા જુદા સમાજના પટેલો ઉપસ્થિત રહ્યા હતા.